અસલામુ અલૈકુમ, દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school online એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત કરે છે. ધોરણ 2, આજે તારીખ 2/1/2021, વાર શનિવાર. આપણો વિષય છે પ્રોજેક્ટ. પ્રોજેક્ટમાં આપણે ગયા તાસમાં પાઠ 1 ઘર, શાળા અને મેળાની વસ્તુઓમાં ચિત્ર ચોંટાડવાનું શીખી ગયા. આજે પણ પાઠ 1 ઘર, શાળા, મેળાની વસ્તુઓ, એમાં આપણે ચોપડીમાં લેખન કાર્ય કરીશું. ચોપડીમાં આપણે ચિત્રો ચોંટાડ્યા છે, એની નીચે વર્ગીકરણ આપ્યું છે, બરાબર? તો એ ચિત્ર પરથી આપણે વર્ગીકરણ એના ખાનામાં લખીશું. તો સૌથી પહેલાં સ્ક્રીન પર ધ્યાન આપો. જો આ ચિત્રો આપણે ચોંટાડ્યા છે, બરાબર? એમાંથી ઘરની વસ્તુઓ કઈ છે, શાળાની વસ્તુઓ કઈ છે અને મેળાની વસ્તુઓ કઈ કઈ છે. તો આ ઘરની વસ્તુઓ આમાંથી કઈ કઈ છે એ આપણે જોઈએ. પલંગ, મિક્સચર, પછી ટેબલ, ખુરશી એ પણ ઘરે હોય જ છે, બરાબર? પછી ફ્રીજ, પછી બીજું શું આવે ઘરમાં? ટૂથબ્રશ, બરાબર? પછી અહીંયા તાસક આપી છે તે, ટીવી, આ બધી વસ્તુઓ કઈ કેવી વસ્તુઓ કહેવાય? ઘરની વસ્તુઓ કહેવાય. હવે શાળાની વસ્તુઓ, તો શાળાની વસ્તુઓમાં કઈ કઈ વસ્તુ આવે? ચોક, ડસ્ટર, કાળું પાટિયું, ઘંટ, પછી ખુરશી, ટેબલ, આ બધી વસ્તુઓ શાળાની વસ્તુઓ કહેવાય. અને મેળાની વસ્તુઓ, તો મેળાની વસ્તુઓ કઈ કઈ આવે? આ ચકડોળ, ફરકડી, તંબુ, પછી અહીંયા ઉપર આઈસ્ક્રીમ, આ પીપુડી, ફુગ્ગો, આ મેળાની વસ્તુઓ, બરાબર? આપણે ચિત્ર પરથી તો એનું વર્ગીકરણ કરી નાખ્યું. હવે આપણે નીચે એના વર્ગીકરણના ખાનામાં લખીશું. તમને આ રીતે ચોપડીમાં 3 ખાના બનાવીને આપ્યા જ છે. ઘરની વસ્તુઓ, શાળાની વસ્તુઓ, મેળાની વસ્તુઓ, આ રીતે 3 ખાના બનાવીને આપ્યા છે. એમાં આપણે નામ લખતા જઈશું. ચલો, હવે ઘરની વસ્તુઓમાં આપણે પહેલું નામ લખીશું પલંગ, એના પછી મિક્સર, ટીવી, તાસક. તાસક એટલે થાળી, આપણે એને થાળી કહીએ, એને તાસક પણ કહેવાય. ફ્રીજ, ટૂથબ્રશ. ટેબલ ખુરશી આપણે અહીંયા લખ્યા નથી. આપણા છ ખાના ભરાઈ ગયા છે, એટલે આપણે અહીંયા ટેબલ ખુરશી લખ્યા નથી. આપણે શાળાની વસ્તુઓમાં લખીશું. ચાલો, આપણે ફરીથી એક વખત વાંચન કરી જઈએ. ઘરની વસ્તુઓ: પલંગ, મિક્સર, ટીવી, તાસક, ફ્રીજ, ટૂથબ્રશ. હવે આવશે શાળાની વસ્તુઓ. શાળાની વસ્તુઓમાં આપણે નામ લખીએ: ચોક, ડસ્ટર, ટેબલ, ખુરશી, ઘંટ, કાળું પાટિયું. ફરીથી શાળાની વસ્તુઓ: ચોક, ડસ્ટર, ટેબલ, ખુરશી, ઘંટ, કાળું પાટિયું. હવે મેળાની વસ્તુઓ, એમાં આપણે પહેલાં નામ લખીશું આઈસ્ક્રીમ, એના પછી પીપુડી, ચકડોળ, ફરકડી, ફુગ્ગો, તંબુ. મેળાની વસ્તુઓ: આઈસ્ક્રીમ, પીપુડી, ચકડોળ, ફરકડી, ફુગ્ગો, તંબુ. ફરીથી એક વખત એનું વાંચન કરી જઈએ. ઘરની વસ્તુઓ: પલંગ, મિક્સર, ટીવી, તાસક, ફ્રીજ, ટૂથબ્રશ. શાળાની વસ્તુઓ: ચોક, ડસ્ટર, ટેબલ, ખુરશી, ઘંટ, કાળું પાટિયું. મેળાની વસ્તુઓ: આઈસ્ક્રીમ, પીપુડી, ચકડોળ, ફરકડી, ફુગ્ગો, તંબુ. દરેકમાં છ છ લીટીઓ આપી છે અને દરેકમાં છ છ નામ લખવાના છે. હવે આપણે નીચે સૂચના વાંચીએ. તમને ઘર, શાળા કે મેળાની જે વસ્તુ ગમતી હોય તેના એક એક નામ લખો. તમને ઘર, શાળા કે મેળાની જે વસ્તુ ગમતી હોય તેના એક એક નામ લખો. હવે અહીંયા ઘરની વસ્તુ એક આપી છે, શાળાની વસ્તુ આપી છે અને મેળાની વસ્તુ આપી છે. હવે ખાલી જગ્યા રાખી છે, એમાં મેં કશું લખ્યું નથી. આ તમારે જાતે જ લખવાનું છે. આ છ એ છ નામમાંથી તમને જે નામ એક પસંદ હોય, તમને જે વસ્તુ ગમતી હોય તે છ વસ્તુમાંથી તમારે કોઈ એક વસ્તુનું નામ અહીંયા લખવાનું છે. એવી જ રીતે શાળાની વસ્તુમાં પણ કરવાનું. તમને છ વસ્તુમાંથી જે વસ્તુ ગમતી હોય તેનું નામ નીચે શાળાની વસ્તુમાં લખવાનું.
અને મેળાની વસ્તુ, એમાં પણ આ છ એ છ વસ્તુમાંથી જે વસ્તુનું નામ તમને ગમતું હોય તો તે અહીંયા મેળાની વસ્તુમાં લખવાનું. એટલે આ ત્રણે ત્રણ નામ તમારે જાતે લખવાના છે. અને ચોપડીમાં લખો ત્યારે સારા અક્ષરે લખજો, જાતે જ લખજો અને આ રીતે લીટીને અડાડીને લખજો. વ્યવસ્થિત જોડણીની ભૂલ કર્યા વગર લખજો. Thank you. Allah Hafiz.